નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ખૂબ જ મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર કુલ 1251 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવનાર છે. જેની અંદર અલગ અલગ Staff Nurse, તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક, junior clerk, female health worker, multipurpose health worker, મુખ્ય સેવિકા વગેરે જેવી જગ્યાઓ પર જે છે એ ભરતી થનાર છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતીની જાહેરાત. ઓનલાઈન ફોર્મ ક્યારે ભરાશે એના વિશે માહિતી જોઈશું. કુલ જે છે એ 1251 જગ્યાઓ જે છે એ ભરાવાની છે અને અલગ અલગ પોસ્ટ પર જે છે એ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા આ ભરતી કરવામાં આવનાર છે. તો એના રિલેટેડ આ ન્યૂઝપેપર છે, તમે પહેલાં એ જોઈ લો. પંચાયત સેવા પસંદગી મંડળ laboratory assistant, staff nurse, technician સહિત કુલ 1251 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવાનો છે. તો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા છેલ્લા ઘણા સમયથી કોઈ પણ નવી ભરતીની જાહેરાત કરવામાં ન હતી આવી, પરંતુ હવે જે છે એ finally laboratory assistant, lab technician, staff nurse, technician, engineer, talati cum મંત્રી વગેરે જેવી જગ્યાઓ પર ભરતી આવી ગઈ છે. તો પહેલાં આપણે જોઈ લઈએ કે કઈ પોસ્ટ માટે કેટલી જે છે એ ભરતી કરવામાં આવનાર છે. તો સૌથી વધુ ફિમેલ હેલ્થ વર્કરની 324 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. લેબોરેટરી ટેકનિશિયનની 43 જગ્યાઓ છે, એના પર ભરતી કરવામાં આવશે. સ્ટાફ નર્સની 36, વિસ્તરણ અધિકારી ખેતીની 12 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. પશુધન નિરીક્ષક અધિકારીની 23 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. આંકડા મદદનીશની 18, જુનિયર ફાર્માસિસ્ટની 43, વિસ્તરણ અધિકારી સહકાર ગ્રેડ 2ની 8 જગ્યાઓ ભરવામાં આવશે. રિસર્ચ આસિસ્ટન્ટની 5 જગ્યાઓ, મુખ્ય સેવિકાની 20, પછી ગ્રામ સેવકની 112 જગ્યાઓ, ફિમેલ હેલ્થ વર્કરની 324 જગ્યાઓ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર મેલ એની 202 જગ્યાઓ, જુનિયર ક્લાર્કની 102 જગ્યાઓ, ગ્રામ પંચાયત મંત્રી એટલે કે તલાટી કમ મંત્રીની 238 જગ્યાઓ, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરની 12 જગ્યાઓ અને ડેપ્યુટી ચીટનેસની 17 જગ્યાઓ જે છે એ ભરવામાં આવશે. તો આમ અલગ અલગ પોસ્ટ મળી અને કુલ 1251 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. આ ભરતી વિશેની આપણે આગળ માહિતી મેળવીએ તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળે દિવ્યાંગ ઉમેદવારો માટે લેબોરેટરી ટેકનિશિયન, Staff Nurse, વિસ્તરણ અધિકારી સહિતની ક્લાસ 3ની 1251 જગ્યાઓ પર જે છે એ ભરતીની જાહેરાત કરી છે. તો કુલ 1251 જગ્યાઓ છે અલગ અલગ પોસ્ટ માટે, જે આપણે જોઈએ એ પ્રમાણે, પરંતુ આની અંદર માત્ર દિવ્યાંગ ઉમેદવારો જે છે એ જ અપ્લાય કરી શકે છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળે દિવ્યાંગ ઉમેદવારો માટે સીધી ભરતી માટેની સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે. લાયકાત ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળની સત્તાવાર વેબસાઇટ પર આના માટે 15 મે સુધી ઓનલાઈન અરજી જે છે એ કરી શકે છે. આની ડિટેલ નોટિફિકેશન તમારે જોવી હોય તો તમારે જે છે એ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ છે એની વેબસાઇટ પર જતું રહેવાનું છે. જે વેબસાઇટ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે.
એના માટે તમારી શું શૈક્ષણિક લાયકાત જોશે, શું વયમર્યાદા જોશે, તમામ વિગતો જે છે એ એની ડિટેલ નોટિફિકેશન જે છે એ આવી ગઈ છે. અને ઓજસની વેબસાઇટ છે એના પર જઈ અને તમે ઓનલાઈન અરજી જે છે એ 15 એપ્રિલ પછી કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે એના વિશેની માહિતી મેળવી છે. Thank you so much for watching.